હવે તમારી પાસે કેવા છે આમ ચાંદીમાં છે?
એ મારી પાસે સાંજે નથી ભાઈ, સોનાની છે ને સાતસો છ્યાસી વાળી નોટો સો હાથ છે, સોની વીસની મોરવાળી નોટ છે, સોનાના સિક્કા છે ઘણા મારી પાસે. હા,
સાતસો છ્યાસી ડબલ સાતસો છ્યાસી છે કે આમ એક જ સાતસો છ્યાસી?
નહીં, નોટો ઘણી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવી વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે બધા કોલ કમેન્ટ એવી કરે છે કે ભાઈ કોલ ઉપાડતા નથી. બધા એના સવાલ એવો છે કે અલ્પેશભાઈ તમે કોલ ઉપાડતા નથી. પણ રહી વાત વાત કરું તમને કે પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં મારે ટાઈમ હોય, બાકી બીજા ધંધામાં વ્યસ્ત હોય, તો પાંચથી દસ વાગ્યામાં સુધીમાં ટ્રાય કરવી, તમારો કોલ ઉપડી જશે. અને જેથી કરીને હું બે પાંચ જણાને જવાબ દઈ શકું છું. તો માફ કરજો તમારો કોલ ન ઉપડતો હોય તો, બાકી કોલ કરજો તો જરૂર જરૂર ઉપડશે અને સિક્કાની ડીલ થશે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે એવા ભાઈ છે તેઓના સિક્કા આપણે ફોટા મોકલ્યા હતા, તો તેઓની હારે આપણે વાતચીત થઈ છે, તેઓના ફોટા હું મોકલું છું, આમાં મૂકું છું. અને તમારે પણ આવી રીતની જાહેરાત મૂકવી હોય તો મારો કોન્ટેક્ટ નંબર વિડીયોની એન્ડમાં આપેલો છે, તો એમાં મને કોલ કરવો. અને જે કોઈને ખરીદવા હોય એ લોકોને પણ ફોટામાં છે, એ લોકોને જેને ખરીદવા હોય તો આ બધા એ સિક્કાના ફોટા છે, આ બધા વિડીયા રહ્યા, એ બધા વિડીયોની અંદર ફોટા રહ્યા, તે એમાંથી તમારે જે પણને ખરીદવા હોય તો મારો કોન્ટેક્ટ નંબર વિડીયોની એન્ડમાં આપેલો છે, તો એ લોકોને પણ વિનંતી છે કે મને કોન્ટેક્ટ કરવો અને આ સિક્કા જે કોઈને લેવા હોય તે લોકોને તો મારો કોન્ટેક્ટ કરવો. અને મિત્રો જે વેચવાવાળા લોકોને કહું છું, ફ્રોડથી સાવધાન રહેજો. અત્યારે ફ્રોડ બહુ છે. ફ્રોડ એટલે નેવું ટકા લોકો ફ્રોડ કરે છે, તો ફ્રોડથી મિત્રો સાવધાન રહેવું. જે કોઈ લોકો પૈસા નાખવાનું કહે તો પચાસ રૂપિયા નાખવા નહીં મિત્રો, અને ફ્રોડથી એક સાવધાન રહેવું. અને બીજી વાત કે બધા લોકો વિડીયા ઉતારે છે એ લોકોને કહેવું કમેન્ટો બંધ રાખો. એ કમેન્ટોની અંદર નંબર નાખે, એ લોકો નંબર લઈને હિન્દી લોકો ફ્રોડ કરે તો લોકો ફ્રોડ થાય. જે તમે કમેન્ટ ચાલુ રાખો ને તો એની અંદર ફ્રોડ થઈ શકે છે મિત્રો. તો વિડીયા બનાવો તમે પણ કમેન્ટ બંધ રાખો. કમેન્ટની અંદર કોઈને કેવો પૈસા પોતાનો નંબર ન નાખે કમેન્ટની અંદર, જેથી કરીને કોઈના ફ્રોડમાં પૈસા જાય નહીં. તો કમેન્ટની અંદરથી નંબર લઈને એમાં ફોન કરશે ફ્રોડ કરવાવાળા હિન્દી લોકો અને ફ્રોડ કરશે મિત્રો.
અને તમારે જ મિત્રો સાવધાન રહેવું પડશે. ક્યાંય બી ગમે સિક્કાના ફોટા નાખો, લાખો કરોડો રૂપિયા કહેતો કે ખોટી લાલચમાં આવી અને ફોટા પૈસા તમારા ગુમાવવા નહીં, તો ખોટા પૈસા ફ્રોડમાં ક્યાંય નાખશો નહીં. બાકી તમારા પૈસા બધા ફ્રોડ છે, પૈસા માંગશે એટલા લોકો ફ્રોડ છે. ફ્રોડથી સાવધાન રહેવું મિત્રો, આપણી એવી વિનંતી છે. અને આ આપણા ચેનલની અંદર બધા વિડીયા છે, જોઈ લેવા. તો ફ્રોડથી બચવાના આપણે પ્રયત્ન કરીએ છીએ અને તમારી પાસે અમુક વસ્તુ હાસું હોય એવા વેસાવાના પ્રયત્ન કરીએ છીએ અને વેસાઈએ છીએ. પણ લોકો આજે વિડીયા બનાવે એમ લાગઠ વેસાતું નથી મિત્રો. આમાં તો જૂના પૈસા સિક્કા રહ્યા એ વેસાય છે, પણ જે લોકો આ વિડીયા ફરે યુટ્યુબમાં ફેસબુકમાં વિડીયા બનાવે, લાખો બે લાખમાં મેં વેચી નાખ્યું એવું કાંઈ હકીકતમાં છે નહીં મિત્રો. તો વિડીયો મારો પૂરો સાંભળવો, મારે કયું લક્ષ્ય છે, ક્યાં હું કેમ રીતે વેસાવું છું, કેવો કોન્ટ્રાક્ટ કરાવું છું, વિડીયોની અંદર બધું તમને જોવા મળશે, બરાબર. તો મિત્રો તમારે પહેલાં પ્રથમમાં સાવચેત રાખવી, આવું વેસાય છે પણ અમુક વસ્તુ હોય એ જ વેસાય છે. લાગટ સિક્કા વેસાતા નથી, બરોબર. લાખોમાં વેસાય છે પણ અમુક સિક્કા હોય એ જ વેસાય. નોટુનો બાયર હજી આપણી પાસે કોઈ આવ્યો નથી, નોટું ખરીદવાવાળા બાયર હજી આપણી પાસે કોઈ આવ્યા નથી. અમુક અમુક સિક્કાની આપણી પાસે માંગ કરી છે લોકોએ, જે ડીલરો છે સુરત વડોદરા, સુરતના વડોદરાના કોઈ રાજકોટના એવા ડીલરો આપણી પાસે છે જે કલેક્શન ભેગું કરે છે. એ લોકો આપણે ફોન કરેલો છે તો એ લોકોને જે જે વસ્તુ જોઈએ છે હવ હવને અલગ અલગ એ આપણને ફોનમાં કીધેલું છે. એટલે મને ખબર છે કે અમુક અમુક વસ્તુ વેચાય છે લાખોમાં. બાકી પાંચ રૂપિયાનો સિક્કો હોય તો એ પચાસ રૂપિયામાં જાય, સો રૂપિયામાં જાય એવું વેચાય છે. બાકી લાખો કરોડોમાં તો કરોડોમાં તો હજી એકેય સિક્કો આપણે વેચાતા જોયો નથી, એકેય કરોડોમાં માંગ નથી, લાખો રૂપિયામાં માંગ છે. લાખો રૂપિયામાં સિક્કો વેચાય છે પણ એ લાખોમાં એક જ હોય મિત્રો. તો પેલા આ ભાઈના ફોટા અંદર મૂકું છું, તેઓના ફોટા જોજો અને એઓની હારે વાતચીત શું થઈ છે એ સાંભળો તો તમને એની અંદર પણ જાણવા મળે સિક્કા કેમ વેચવા. તો આજના વિડીયોમાં એટલું. જય હિન્દ.
હલો.
અલ્પેશભાઈ બોલો?
હા.
અલ્પેશભાઈ બોલો?
હા હા.
તમારે કોઈને નોટનું કરો છો સાહેબ કંઈક એવું?
હા, હું જાહેરાત મૂકું છું ને.
હા, સોરી?
જાહેરાત ચડાવું છું, બોલો ને.
તો આ મારી પાસે છે એક એકની નોટ છે ને સિક્કા છે અલગ અલગ, કંઈક કોઈ
છે.
હમ
ક્યાંથી બોલો?
હું મુંબઈથી બોલું.
ક્યાં?
મુંબઈથી બોલું.
મુંબઈ.
હા
આપણે યુટ્યુબમાં જાહેરાત મૂકું છું, સમજ્યા? કેવી રીતની કે આ ભાઈ પાસે આવું કલેક્શન છે, કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરો, એ રીતનું, બરાબર?
હા, મારે વેચવું છે,
પછી બીજાને ગમ હે
મારે વેચવું છે.
હા, પણ મને વોટ્સઅપ કરજો. આપણે યુટ્યુબમાં જાહેરાત ચડાવવું, કોક મળી જાય તો વેચાય ને એવું.
હા, મારી પાસે છે. મેં કીધું તો કંઈક થતું હોય તો મને કરાવી દો, બહુ જરા ઇમરજન્સીમાં છે, અર્જન્ટમાં છે મારે, એટલે સાહેબ
હમ ઇમરજન્સી છે પણ
થોડા ઓછા આવશે એ મને ચાલશે એક વખત. પણ લોકો પૈસા માંગે છે બબે ત્રણ ત્રણ હજાર રૂપિયા. મારા ઓલરેડી વીસ હજાર પાંચસો તો ઘૂસી ગયા છે આમાં,
છે
અલગ અલગ. હા, એટલે મેં કીધું સાહેબ તમે ગુજરાતી છો, ગુજરાતના છો, અમદાવાદના છો, ખબર નથી ક્યાંના છો તમે, પણ એક વાત છે આ તો મેં કીધું કંઈક થતું હોય તો મને કરાવી દો.
છે.
હું જરા લાસ્ટ સ્ટેજ પર જેવું આવી ગયું, ગળે સુધી બધું આવી ગયું છે મારે એટલે.
હા, પણ એમાં તો શું છે સર, હું તો જાહેરાત મૂકું છું, સમજ્યા?
હમ હમ હા હા
હવે એમાં મળી જાય તો કોક ઘડીકમાં મળી જાય ને વારે લાગે ને, એમાં તો કોકની પાસે વિડીયો જાય તો ખબર પડે.
હમ તમે ક્યાંથી બોલો સાહેબ? હેલો.
આ ઢસાથી બોલું,
હા,
આ ઢસાથી બોલું.
ઠીક છે. હું તમને જો મોકલી દઉં છું વિડીયો જે છે મારી પાસે, તો થતું હોય તો જરા અર્જન્ટ કરાવી દો.
હા,
મેં કીધું જે મળે તમને બી બે પૈસા આપી દઈશું. મારે બહુ ઇમરજન્સી ગળે સુધી આવી ગયું છે, હવે નાક સુધી ક્યારે આવે એ ખબર નથી મને.
એ હારું.